નમસ્કાર મિત્રો, હું BN Rana advocate. મારી YouTube channel Law and Society કાયદો અને સમાજમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે નામદાર ગુજરાત હાઈકોર્ટના એક રેવન્યુ કાયદા ઉપર આવેલા ધર્મ પરિવર્તન સંદર્ભેના જજમેન્ટ અંગેની જાણકારી મેળવશું. આ ચુકાદામાં એવી ચર્ચા કરવામાં આવી કે કોઈ વ્યક્તિ ધર્મ પરિવર્તન કરી અન્ય ધર્મ સ્વીકારી લે તો પિતાની મિલકતમાં તેને હિસ્સો મળે કે નહીં, આ વિષય ઉપર આ જજમેન્ટ છે. આ જજમેન્ટનું નામ છે નૈનાબેન ફિરોજ ખાન પઠાણ ઉર્ફે નસીબ બાનુ ફિરોજ ખાન પઠાણ વિરુદ્ધ પટેલ શાંતાબેન ભીખાભાઈ અને અન્ય. આ ચુકાદાના નંબર છે Gujarat High Court Special Civil Application number 15825/2017. ચુકાદાની તારીખ છે 26 સપ્ટેમ્બર 2017. આ મૌખિક ચુકાદો હતો. હવે જોઈએ ચુકાદાની વિગતો. તો ચુકાદાની સ્ટોરી આ પ્રકારની હતી. અરજદાર જે હતા તે જન્મથી હિન્દુ હતા. અરજદાર દ્વારા 11 જુલાઈ 1990ના રોજ સ્વેચ્છાએ હિન્દુ ધર્મનો ત્યાગ કરીને ઇસ્લામ અંગીકાર કર્યો અને મુસ્લિમ વિધિ મુજબ તેમણે મુસ્લિમ યુવક સાથે લગ્ન કર્યા અને તેમણે તેમનું નામ નૈનાબેનમાંથી બદલીને નસીબબાનુ રાખ્યું. હવે બન્યું એવું કે અરજદારના પિતાનું 12 ઓક્ટોબર 2004ના રોજ અવસાન થયું. તેમના અવસાન પછી મહેસૂલી રેકર્ડમાં તેમના પિતાના અન્ય જે વારસો હતા તેમના દ્વારા વારસાઈ એન્ટ્રી પાડવામાં આવેલ, પરંતુ આ અરજદાર જે છે એમનું નામ આ એન્ટ્રીમાં બાકાત રાખવામાં આવેલ. અરજદારે આ વિશે જાણ્યા પછી એક સોગંદનામા દ્વારા તેમની વારસાઈ માટેની એન્ટ્રી પાડવા માટેની અરજી મામલતદાર કચેરીએ આપવામાં આવી અને આ અરજી દાખલ કરી તેમણે તેમનું નામ મહેસૂલ રેકર્ડમાં દાખલ કરવા માટેની માગણી કરી અને આ જે અરજી હતી એના આધારે મામલતદારશ્રીએ એન્ટ્રી પાડી અને તેમનું નામ રેવન્યુ રેકર્ડમાં દાખલ કરવામાં આવ્યું. અંતે આ નોંધ પ્રમાણિત પણ કરવામાં આવી. હવે આથી જે આ ધર્મ પરિવર્તન કરેલા જે બેન હતા એના અન્ય વારસદારો દ્વારા આ અંગે વાંધો ઉઠાવવામાં આવ્યો. આથી અરજદારના જે ભાઈ બહેનો જે છે એમને એન્ટ્રીનો વિરોધ કરતા ડેપ્યુટી કલેક્ટર સમક્ષ અપીલ કરી અને આ અરજીના વિરોધનું કારણ એમને એ બતાવ્યું કે અરજદારે ધર્મ પરિવર્તન કરીને મુસ્લિમ બની જવાથી હિન્દુ ઉત્તરાધિકાર કાયદો તેમને લાગુ પડતો નથી. એટલે કે તેમને એવી રજૂઆત કરી કે હવે ધર્મ પરિવર્તન કરી લીધું હોવાથી તેમને હિન્દુઓનો જે વારસાધારો છે એ લાગુ પડે નહીં, તેથી તેઓ જમીનનો હિસ્સો મેળવી શકતા નથી. આથી આ વિરોધ કરનાર ભાઈ બહેનોની અરજી ડેપ્યુટી કલેક્ટરશ્રી દ્વારા કાઢી નાખવામાં આવી. આ વાતને ડેપ્યુટી કલેક્ટરે માન્યું નહીં. આથી નારાજ થઈ આ કામના પ્રતિવાદીઓએ કલેક્ટર સાહેબની કોર્ટમાં રિવિઝન અરજી કરી, જેમાં કલેક્ટર દ્વારા તેમની તરફેણમાં હુકમ કરવામાં આવ્યો. એટલે કે આ બહેનોની વાત જે છે ધર્મ પરિવર્તનની, એ વાતને કલેક્ટરે માન્ય રાખી અને અરજદારની એન્ટ્રી રદ કરી દીધી. આથી અરજદાર દ્વારા વિશેષ સચિવ મહેસૂલ વિભાગ સમક્ષ રિવિઝન અરજી કરી, પરંતુ વિશેષ સચિવ મહેસૂલ વિભાગ દ્વારા પણ અરજદારની અરજી રદ કરવામાં આવી અને કલેક્ટરનો જે હુકમ હતો એ એમને માન્ય રાખ્યો. આથી આ કામના જે અરજદાર દ્વારા અંતે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં અપીલ દાખલ કરવામાં આવી. હવે જોઈએ આ અપીલમાં કાયદા સંબંધી શું ચર્ચાઓ થઈ તથા શું હુકમ નામદાર હાઈકોર્ટ દ્વારા, ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યો તેના વિશે જાણીએ. આ અપીલમાં પ્રશ્ન એવો ઊભો થયો કે શું ધર્મ પરિવર્તન કરનાર હિન્દુથી મુસ્લિમ બનનાર વ્યક્તિ તેમના હિન્દુ પિતાની વડીલોપાર્જિત મિલકતમાં વારસો મેળવી શકે કે નહીં? વળી હાઈકોર્ટે આ કેસમાં એ પ્રશ્ન પર ધ્યાન કેન્દ્રિત કર્યું કે શું હિન્દુ છોકરી મુસ્લિમ સાથે લગ્ન કરીને ઇસ્લામ ધર્મ અપનાવ્યા પછી તેના પિતાની મિલકતોનો વારસો મેળવી શકે છે કે નહીં? કોર્ટે હિન્દુ ઉત્તરાધિકાર અધિનિયમ 1956ની કલમ 2 કલમ 4 અને 26 તેમજ જાતિ વિકલાંગતા નિવારણ અધિનિયમ કલમ 1ની જોગવાઈઓનું વિશ્લેષણ આ જજમેન્ટમાં કર્યું અને હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું ઉપરોક્ત બંને કાયદાઓ તપાસીને કે ધર્મ પરિવર્તનને કારણે કોઈ વ્યક્તિ વારસાઈ હક ગુમાવતી નથી. અને કોર્ટે નોંધ્યું કે હિન્દુ ઉત્તરાધિકાર અધિનિયમની કલમ 26 માત્ર ધર્માંતરણ પછી જ જન્મેલા બાળકોને અને તેમના વંશજોને વારસા માટે ગેરલાયક ઠેરવે છે, જ્યારે ધર્મ પરિવર્તન કરનાર વ્યક્તિ પોતે તેના હિન્દુ સંબંધીઓની મિલકતોનો વારસો મેળવવા માટે હકદાર છે. આ દલીલના આધારે હાઈકોર્ટે ઠરાવ્યું કે અરજદાર તેના પિતાની મિલકતમાં હિસ્સો મેળવવા માટે હકદાર છે અને હિન્દુ ઉત્તરાધિકાર અધિનિયમ તેને લાગુ પડશે. કોર્ટે કલેક્ટર અને વિશેષ સચિવ મહેસૂલ વિભાગ દ્વારા પસાર કરાયેલા આદેશોને રદ કર્યા અને ડેપ્યુટી કલેક્ટરના આદેશોને સમર્થન કર્યું અને હાઈકોર્ટે અરજદારની તરફેણમાં પાડવામાં આવેલ વારસાઈ એન્ટ્રીને કાયદેસર અને યોગ્ય હોવાનું માનીને મહેસૂલી રેકોર્ડ સુધારવા માટેનો આદેશ આપ્યો. હવે આ જજમેન્ટ જે છે એનો આપણે ફલિતાર્થ કે નિષ્કર્ષ જોઈએ તો એવું ફલિતાર્થ થાય છે કે કોઈ વ્યક્તિ ફક્ત ધર્મ પરિવર્તનને કારણે તેના પૂર્વજોની મિલકત પરનો વારસાઈ હક ગુમાવતી નથી, કારણ કે તેનો જન્મ થયો ત્યારે તે જન્મમાં હોય તે કાયદો તેને લાગુ પડે, એટલે કે એના પિતાનો જે ધર્મ હોય એ કાયદો એને લાગુ પડે અને ત્યાર પછી મોટી થઈને ધર્મ પરિવર્તન કરે તો મિલકત બાબતમાં કાયદાનો કોઈ ફેરફાર તેને નડી શકે નહીં અને મૂળ ધર્મનો કાયદો તેને લાગુ પડે, એટલે કે જે જન્મથી જે કાયદો એને લાગુ પડ્યો હતો એ જ કાયદો એને વારસા હક અધિનિયમમાં લાગુ પડે. હિન્દુ ઉત્તરાધિકાર અધિનિયમ 1956 અને જાતિ વિકલાંગતા નિવારણ અધિનિયમ 1850 હેઠળ ધર્મ પરિવર્તન કરનાર વ્યક્તિ પોતે વારસા માટે ગેરલાયક ઠરતો નથી, પરંતુ કલમ 26 મુજબ ધર્માંતરણ પછી જન્મેલા તેના બાળકો અને તેમના વંશજો તેમના હિન્દુ સંબંધીઓની મિલકતનો વારસો મેળવવા માટે ગેરલાયક ઠરી શકે. આમ આ ચુકાદો પુષ્ટિ આપે છે કે વારસાઈ હકના કાયદામાં ધર્મ પરિવર્તનના આધારે ભેદભાવ કરી શકાતો નથી અને ધર્મ પરિવર્તન કરનાર વ્યક્તિને તેના કાયદેસરના હકથી વંચિત રાખી શકાતી નથી. તો મિત્રો, આનો અર્થ એ થાય કે કોઈ વ્યક્તિ જન્મ્યો હોય હિન્દુમાં અને ત્યાર પછી તે મુસ્લિમ ધર્મ અંગીકાર કરે તો તેને તેનો વારસાધારો હિન્દુ વારસાધારો લાગુ પડે, પરંતુ આ વ્યક્તિના જે સંતાનો થાય તેને પાછો હિન્દુ વારસા ધારો લાગુ પડે નહીં. એટલે કે એના સંતાનો જે એને ધર્મ સ્વીકાર્યો હોય, એની અંદર એનો જન્મ થયો હોય, એ લોકોને, એટલે કે ધર્મ પરિવર્તન કરનાર વ્યક્તિના સંતાનોને એ ધર્મ લાગુ પડે. તો મિત્રો, આ હતો ગુજરાત હાઈકોર્ટનો એક મહત્ત્વનો અને સંવેદનશીલ ચુકાદો. જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઈક કરજો, વિડીયોને શેર કરજો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.